टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
શું તમને પનીર બહુ ભાવે છે? હોટલની અંદર બનતું પનીરનું શાક તમને અને તમારા પરિવારને ખૂબ ભાવે છે. હોટલની અંદર નહીં તો ઘરની અંદર પનીર લાવીને તેનું શાક જો તમે બનાવતા હોવ તો આ અહેવાલ એ તમામ પરિવારો માટે છે જેમને પનીર ખૂબ પસંદ છે. કારણ કે સુરતમાં સફેદ પનીરનો કાળો કારોબાર ચાલી રહ્યો છે. જે પનીરનો રંગ સફેદ છે તેની અસર ખૂબ જ ઘાતક છે. એવું કહો કે પનીર નહીં પણ તમે સામે ચાલીને ધીમું ઝેર ખાઈ રહ્યા છો. અત્યાર સુધી સુરતીઓ પનીરની જે મસાલેદાર સબ્જીઓ ખાતા હતા તે પનીર નહીં પણ પનીરના સ્વરૂપમાં સ્લો પોઈઝન હતું, જે તમારા શરીરમાં કેન્સર જેવી ગંભીર બીમારીઓને સામેથી આમંત્રણ આપે છે. સુરતીઓને અત્યાર સુધી તો કદાચ ખ્યાલ નહીં હોય, પરંતુ જો હવેથી તમે સુરતની સુરભી ડેરીમાંથી પનીર ખરીદતા હો તો ચેતી જજો, કારણ કે સુરભી ડેરીની બે જગ્યા ઉપરથી 955 કિલો નકલી પનીરનો જથ્થો મળી આવ્યો છે. હકીકતમાં એસઓજી પોલીસને બાતમી મળતા જ પાલિકાના આરોગ્ય વિભાગને જાણ કરીને સુરભી ડેરીના બે યુનિટ પર રેડ કરી. આ દરમિયાન પોલીસને નકલી પનીરનો જથ્થો મળી આવ્યો, જેને પગલે પોલીસે ડેરીના સંચાલક કૌશિક પટેલની ધરપકડ કરીને પૂછપરછ કરી તો તેણે તરત જ કબૂલી લીધું કે પનીર તે વેચી રહ્યો હતો તે પનીર નકલી છે. ચોંકાવનારી વાત તો એ છે કે આ ડેરી દરરોજ 200 કિલો નકલી પનીર સુરતના બજારમાં વેચતી હતી અને તે પણ અસલી પનીર કરતાં અડધી કિંમતે વેચવામાં આવતું હતું. ડેરીનો સંચાલક 250થી 270 રૂપિયે કિલોના ભાવે આ પનીર વેચતો હતો. આ પનીર બનાવવા માટે ગ્લેશિયલ એસેટિક એસિડનો ઉપયોગ કરવામાં આવતો હતો. આ એસિડ દૂધમાં નાખીને ઝડપથી પનીર બનાવવા માટે થતો હોવાની આશંકા છે, જે સ્વાસ્થ્ય માટે ખૂબ જ નુકસાનકારક છે. પોલીસે ડેરીમાંથી 2 લાખથી વધુનું પનીર જપ્ત કર્યું છે. આ ઉપરાંત 420 કિલો ડિલાઇટ બટર, 600 લીટર શંકાસ્પદ દૂધ પણ જપ્ત કરાયું છે. જ્યારે પનીર બનાવવા માટે વપરાતું 7 લીટર એસિડ પણ જપ્ત કર્યું છે. પ્લાસ્ટિકની થેલીઓમાં પેકિંગ કરેલું આ પનીર તમારા શરીર માટે ખૂબ જ હાનિકારક છે. આવું નકલી પનીર ખાવાથી તમને ચામડીના રોગો થવાની શક્યતા છે, પાચન તંત્રની બીમારી અને આગળ જતા કેન્સર જેવી ગંભીર બીમારી પણ થઈ શકે છે.
આ લોકો જે પનીર છે એ 250 રૂપિયાની આજુબાજુના ભાવમાં વેચતા હતા અને જે લોકલ જે લોકો લેવા આવે તે પણ બીજા અથવા તો જે નાના જે લોકો ધંધો કરતા હોય તે, અને એની ડીપમાં પણ તપાસ ચાલુ છે અને જે લોકોના નામ આગળ ભવિષ્યમાં નીકળશે એની ઉપર પણ રેડ કરીને કાર્યવાહી કરવામાં આવશે. કોઈ પણ નકલી ચીજ વસ્તુ, દૂધ હોય, પનીર હોય, માખણ હોય, ઘી હોય, તો જો કોઈ વ્યક્તિ આરોગે તો એ ખૂબ જ નુકસાનકારક છે. એનાથી સ્કિનના પ્રોબ્લેમ થાય છે, એનાથી પાચન તંત્રના પ્રશ્નો થાય છે અને આગળ જતાં કેન્સર થવાની શક્યતાઓ પણ ખૂબ જ વધારે પ્રમાણમાં રહેલી છે.
નફાની લાલચમાં આવીને સુરભી ડેરીનો માલિક લોકોના આરોગ્ય સાથે ખુલ્લેઆમ ચેડા કરી રહ્યો હતો, જે જાણતો હતો કે આ પનીર લોકો આરોગશે તો તેમના શરીરને કેટલું નુકસાન થવાનું છે. તેમ છતાં તે આરોપીઓને નકલી પનીર ખવડાવી રહ્યો હતો અને એટલે જ હવે તેની ધરપકડ કરવામાં આવી છે, કારણ કે બજારમાં 80% પનીર નકલી વેચાતું હોવાથી પોલીસ એલર્ટ થઈ છે. પોલીસનો દાવો છે કે જો કોઈ પણ વ્યક્તિ નકલી પનીર વેચતા ઝડપાશે તો તેની સામે કડકમાંથી કડક કાર્યવાહી કરવામાં આવશે. હવે આ આરોપીઓ કેવી રીતે નકલી પનીર બનાવતા હતા તે પણ જાણી લો. નકલી પનીર બનાવવા મોટા તપેલામાં ઓછું દૂધ, વનસ્પતિ ઘી, પામોલીન તેલ અને મિલ્ક પાવડર ભેળવતા હતા. ત્યારબાદ તેના મિશ્રણને પ્લાન્ટમાં 90 ડિગ્રી સેલ્સિયસના તાપમાને ગરમ કરાતું હતું. ગરમ કર્યા પછી તેને 65થી 70 ડિગ્રી સેલ્સિયસ તાપમાને ઠંડુ કરાતું હતું. ઠંડુ કર્યા બાદ તેમાં ગ્લેશિયલ એસેટિક એસિડ ઉમેરવામાં આવતું. એસિડ ઉમેરતા જ દૂધ ફાટી જતું હતું. આ રીતે સુરભી ડેરીના યુનિટમાં નકલી પનીર બનતું હતું, જે તમારા શરીરને નબળું પાડવા માટે જુદી જુદી હોટલો સુધી પહોંચાડવામાં આવતું. તમને એમ લાગતું હશે કે પનીર ખાધા પછી તમને પ્રોટીન મળે, પરંતુ આ પનીર ખાધા પછી પ્રોટીન મળવાની વાત તો દૂર રહી, પણ શરીરને નુકસાન થવાની ફૂલ ગેરંટી હતી. હવે તમને નકલી પનીર અને અસલી પનીરની ઓળખ કરવાની જુદી જુદી રીત પણ બતાવીએ. પહેલી રીત એ છે કે પનીરને ગરમ પાણીમાં ઉકાળો, પછી તેમાં સોયાબીન પાવડર અને લોટ ઉમેરો. લોટ ભેળવતા જ પનીરનો રંગ બદલાઈ જશે. જ્યારે ડિટર્જન્ટ અને યુરિયા વડે બનાવેલા પનીરનો રંગ ઉકાળો ત્યારે લાલ થઈ જાય છે. અસલી પનીર નરમ હોય છે અને નકલી પનીર રબરની જેમ ખેંચાય છે. પનીર ખાધા પછી દૂધ સિવાય બીજો કોઈ સ્વાદ લાગે તો તેમાં ભેળસેળ હોઈ શકે છે. આ રીતે તમે પણ ઘરે બેઠા પનીર અસલી છે કે નકલી તે ચેક કરી શકો છો. પરંતુ આજકાલ સ્વાદના શોખીનો કંઈ જ જોતા નથી. તેમને ડેરીમાંથી જે પણ પનીર મળે તે અસલી સમજીને જ લઈ લે છે. તેના કરતાં તો જો તમે ઘરે જ પનીર બનાવીને ખાઓ તો તે વધારે સારું છે, કારણ કે બહારથી ખરીદેલું પનીર 100% શુદ્ધ હશે તેની કોઈ જ ગેરંટી નથી. પ્રાઇમ નાઇનમાં આજે બસ આટલું જ. ફરી મળીશું આપને સ્પર્શતા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.